દાહોદ ખાતે આશા વર્કર બહેનોએ વિવિધ માંગણીઓ સંદર્ભે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લામાં આશા વર્કર બહેનોએ વિવિધ માંગણીઓ સંદર્ભે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાત જનરલ એસોસિએશનના નેજા હેઠળ આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનો દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભેનું આવેદન દાહોદ કલેક્ટરને આપી નવ માંગ મૂકવામાં આવી હતી. દાહોદ જિલ્લાની આશા વર્કર તથા આશા ફેસિલિટર બહેનોને પોતાની પડતર માંગણીઓ સંદર્ભે ગુજરાત જનરલ કામદાર એસોસિએશનના નેજા હેઠળ એક આવેદન કલેક્ટરને આપવામાં આવ્યું હતું. પગાર વધારવા સહિતની ચાર માંગણીઓ સંદર્ભે આવેદન આપતા પૂર્વે રેલી સ્વરૂપે હાથમાં બેનરો લઈ અને કલેક્ટર કચેરી પહોંચી માંગણીઓ સંદર્ભે સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉલ્લેખનીય બાબત એ છે કે પાછલા કેટલાય સમયથી આશા વર્કર તથા આશા ફેસિલિટેટર બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને આંદોલન કરી રહી છે, પરંતુ હજુ સુધી માંગણીઓ સંતોષવામાં આવી નથી.
છેલ્લા 15 વર્ષથી અમે આશા વર્કરની નોકરી કરીએ છીએ. જે કામ કરીએ છીએ એમાં કામમાં અમને જે અમારા જે કામને લગતા અમને પગાર મળતો નથી. જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે પગાર ફિક્સ 2000 રૂપિયામાં અમને કામ કરવામાં આવે છે, પણ 2000 રૂપિયા કરતાં અમે અધિક કામ કરીએ છીએ. રાત દિવસ આશા વર્કરની નોકરી એમ કહી શકીએ છીએ, પણ આશા વર્કરની નોકરી એ કેવી રીતે નિભાવી શકીએ એ પોતે જ અમે જાણીએ છીએ. જે રાત્રિના સમયમાં, દિવસના સમયમાં જે ડિલિવરીના કેસો લઈને જઈએ છીએ ત્યારે જે હોસ્પિટલ સુધી અમને લઈ જવામાં આવે છે, બેનને તકલીફ હોય, મુશ્કેલી, હતાશા, નિરાશા, સર્વ સમયે અમને એની જોડે જ રહેવાનું છે. 24 કલાક એમની જોડે રહેવાનું છે. એ કામ કરીએ છીએ, જે મેલેરિયાના કામ કરીએ છીએ, જે એટલા બધા અમે કામ કરીએ છીએ, છતાં પણ અમારો પગાર એવા છે કે અમે અમારા ઘરનું પોષણ થઈ રહેતું નથી. જે અમારા જે બીજાઓને અમે લોકોની સેવા અમે કરીએ છીએ, તો એ સેવા બદલે અમારા બાળકોનું શિક્ષણ અમે પણ આપી શકીએ, અમે બાળકોનો અભ્યાસ કરાવી શકીએ, અમારા બાળકોને પણ આવી સુવિધા અમે અપાવી શકીએ, એવો અમને પગાર મળતો નથી. ત્યારે અમારે એ આજે અમે આ આવેદનપત્ર લઈને આવ્યા છે, તો અમારો ફિક્સ પગાર કરે, જેથી કરીને કે અમારા જે બહેનો ગામડે ગામડે જાય છે, છૂટા છવાયા વિસ્તારમાં, તોપ હોય, તડકો હોય, ગરમી હોય, વરસાદ હોય, ઠંડી હોય, એ સાહસ કરે છે. કેટલો 2-2 કિલોમીટર ચાલે છે, 5-5 કિલોમીટર ચાલે છે. બહેનો રાત દિવસ મહેનત કરે છે. તે મહેનતની પાછળ અમને રૂપિયા મળતા નથી, તો અમારી મહેનત તો પાણીમાં જ જાય છે. પણ સરકારને એ દેખાતું જ નથી કે સરકાર શું કરવા માંગે છે, અમારી બહેનોને બધે શું કરવા માંગે છે. અમે કેટલી વાર આ આવેદન પત્ર આપ્યા છે, છતાંય સરકારના કાન ખુલતા નથી, આંખો ખુલતી નથી. તો આશા વર્કર જે જે આગળથી જે પ્રોગ્રામ આવે છે, છેલ્લે એ કામ તો કરવાના છે. જે અધિકારીઓને કામ સોંપવામાં આવે છે, છેલ્લે આશાને જોડી દે છે. જો એવા કામો કરવા માટે એ આશાને આગળ કરવામાં આવે છે. જે છૂટાછવાયા વિસ્તારમાં લોકો જઈ શકતા નથી, અધિકારીઓ જઈ શકતા નથી, કર્મચારીઓ જઈ શકતા નથી, એ કામ આશા દ્વારા કરવામાં આવે છે. તો આશાને એ મહેનતાણું મળવું જોઈએ કે ન જોઈએ? એ અમારી આજે આવેદન પત્ર આપવા અમે આ જિલ્લા કલેક્ટર સુધી અમે આવ્યા છે.